એ કૂતરા.
હા, ઓલી ભાઈ આવી, ભાગો, પકડી જાય છે.
અરે બાપ રે, અમને તો એમ લાગ્યો છોકરા પકડવા વાળી.
એટલે ઓલી ભાઈ ભાઈ છે, મને તેમ કે છોકરા પકડવા વાળી, પણ આ તો કોક નીકળ્યું.
આપણે ખોટા દોડા. આ સાગડા આ સાગડા કાંઈ પકડવા વાળી નથી ને અમથે અમથા તે તોડે.
એટલે મને નથી ખબર. હાલો હવે રમવા.
હાલો હાલો હાલો.
એ પાણી પી લે પાણી. આ ભોગડા કરતો ડોશી જેવો લખણ ખોટો છે. હાવ પણ હાવ ભલા માણા, તારે હાવ શું સાચી પાણી ભરીને ઠેઠ ઉપાડીને પાણી થાય, પીતો નથી.
ઓય બાપા, એ એ ટપુ દાદા, આમ જો ટપુ દાદા,
પાડાને મારે હવે શું કરું? હે, તારા છોકરે કીધું?
એ ટપુ દાદા, હા, એ અમારો છોકરો દડે રમતો તો વરવાડીમાં, એ એ આમ હમાસાર લઈને આવ્યો. એ ટપુ દાદા, એ કાંઈ કા પાંચ જણાને ગામમાં કયો, નકર કોણ જાણે આ માઠું વરાય એક તો વરસાદ અને ઉપર જતા આપણા ગામમાં ભારે પડ્યું કાંઈક. એ શું થશે આપણા ગામનું, મને સમજાતો નથી. ટપુ દાદા, સરપંચ હાલો ને હટ.
એ હાલો, છોડો છોડો.
એ હાવ હટ પાણી ભરવાની ઉતાવળ રાખો ને. અને આ તો તમારા બાનો દાડો છે, મને દાડાના લાડવા તો મને બહુ જ ભાવે છે.
એ વેવલીની થામા, તને બહુ લાડવા ભાવતા હોય ને તો દુકાનના લઈ લે. મારી માના તને બહુ લાડવા ભાવ દાડાના. હમણાં હમણાં એક ઘડો ઠોકીશ ને દાડો દાડો કરતી.
મને દાડાના લાડવા બહુ મીઠા લાગે છે.
હમ.
એ હાલો ને હટ, હાલો ને,
નાનો એક કંટાળો.
એ હાલો ને હટ.
એ હાલો ને હાલો ને ગુડાવ ને, તમને હાવ હો ને અત્યારે જ પાણી ભરવા જવું એમ છું. એ માણા બસ સ્ટેન્ડે તમારી વાટ જોવે છે અને આ તમારા છોકરાને વહુ હટાવે દાડે.
હા, દાડતા આવું છે ને.
અરે અરે, આમ તો જો કેટલી તૈયાર થઈ ની નાની જી પાછી થઈ હે ને લટર પટર તૈયાર. આમ તો જો આટલું તૈયાર થઈને અવાય.
એ અહીંયા તો કીરું હે ને, અહીંયા ગઈઢા પાસા થયા હે અને આપણે અહીંયા રોવા નથી જાતા. અહીંયા તો લાડવા ખાલી લાડવા ખાવા.
અરે, આ તો જો ભૂખના પેટની એ પણ આટલું બધું લટર પટર તૈયાર ન થાય. હાલો આમ વેચ્યું ખાવ હવે.
તેમાં મારે શું કામ લે?
<laughs> मुझे तो ऐसा लगा था कि ये बच्चे लोग मुझे मेरे पीछे पड़ जाएंगे, पर ये छोटे छोटे बच्चे तो डर गए। कैसे छोटे छोटे लीमड़े में वो कहाँ कहाँ छुप रहे थे। <laughs> ओ नो, किसका कॉल आया? हाँ हाँ, जो तुमने काम बोला था ना वो तो मैंने कब का कर दिया है। हाँ हाँ हाँ, और ये छोटे छोटे बच्चे का मुझे बहुत ही डर है। यहाँ पे मैं गांव में रुकूंगी ना तो ये बच्चे लोग उसके माँ बाप को बोलेंगे ना तो उसके माँ बाप मुझे पकड़ लेंगे। हाँ, अब मैं जंगल की तरफ चलती हूँ, तुम वहाँ मुझे लेने आ जाओ। हाँ, मुझे तो बहुत ही डर लग रहा है, ये गांव में तो अब एक मिनट भी नहीं रुकना चाहिए। हाँ हाँ, ओके ओके ओके। अब मैं जंगल की तरफ चलती हूँ, वरना ये बच्चे लोग देख जाएंगे, उसके माँ बाप को बोलेंगे ना तो मैं तो पकड़ा जाऊंगी।
એ હાલો કાયો કા હવ વાવ ના કર્યું, વાગુડિયું છો. એ ભાતીએ નથી તૈયાર કરી અને નતાય પાણી ભરવા ગયું. એ તમને તો બસ સ્ટેન્ડે માણા કેટલું વાઈટ જોઈને તમારી રાખ્યું છે. અને આમ તો વાવાઝોડું ને વરસાદ કેવો અંધાર્યો છે. એ હાલો હવે ઉતાવળ્યું. અરે અરે અરે, આમ તો જો આ આંધળી પાતી નથી, મારો ખંભો ફેરવી નાખ્યો. શું કીધું તાર છોકરે કીધું? એ તો ઊભા છો શું આમ મરો ગામનું શું થશે આમ હાલો.
એ હાલો હાલો, થવાનું હોય એ થાશે.
એ અરે અરે, કેતા તો જાવ ગામમાં થયું શું? મને તો હાંજનો લાડવા ખાવાનો હરખ હતો, લાડવા પડ્યા રહ્યા ને અમદાવાદે પડ્યું રહ્યું, કોઈ ભાતું નથી. ભાતી સડાવે કે નો સડાવે, મારે તો લાડવા ખાવા છે. આમ તો જો માર હાહુ કેવી હે કુતરી, મને ઘીના લાડવા બનાયા ને મને થાંજુનો જીવ જાતો તો લાડવા દેવો એમ નથી. આમ તો જો વરસાદે કેવું આવી હે, અસલ મીઠા હો, અસલ લાડવા હે.
આ ક્યારે આવશે? એ જંગલમાં આવ્યો તો ત્યારે ફોન કર્યો, એ અહીંયા નો આવ્યો એટલે મારા ગામમાં આવવું પડ્યું. એ
હું હવે તમે ક્યારની હું ફોન કરતી કે આયા નહીં.
એ પણ આટલી બધી વાત ન હોય.
એ હું હવે ક્યારની ફોન કરતી એ સીમમાં વી આવો તો હું તમારું જાતું હતું. આમ તો જો કેવો એટલો બધો વરસાદ આવે છે અને આમાં તો મને હિન્દી બોલવાનું કહે કે માંડ માંડ તો હિન્દી બોલીને કંટ્રોલ કર્યું અને ઠેલો આ વરસાદનો હું અહીંયા પકડીને આવી છું કે હટાણું બધું પલળી ન જાય ને એટલે.
એ બેની, એ બધું લઈ લીધું છે ને.
એ બેરા, એ મને તો સામાન એવો પડી ગયો. એ કેટલા બધા છોકરા હતા અને ગામની બાયું તો મને વાયા થઈ ગયું કે તોય હું કોઈને હાથ ન આવી અને ખબર ન પડી કે આપણા ગામના
એ બેરી, એ વરસાદ રહી ગયો ને આટલામાં કોઈ માણાય નથી. એ હાલ, એ હાલ હાલ.
ये क्या तुम રાડે પાડ રહે હો?
એ હવે તો હિન્દી બંધ કર.
મને તો એવું થયું બેરા કે આટલામાં કોક હશે, એટલે તો મેં પેલા હિન્દી બોલવાનું ચાલુ કર્યું. પછી મને એવું થયું કે અહીંયા તો કોઈ નથી.
એ બેરી, એ વરસાદે રહી ગયો ને આટલામાં કોઈ હે ને જોને.
એ બેરા, એ હારું કર્યું વરસાદ આવતો તો તા ઠેલો હેંગરો તો અહીંયા વી આયા, એ એટલે તો આપણે રહી ગયા. અને આ વરસાદે જોવો ને કેવી પથારી ફેરવી નાખી, એ નકર તો આપણે આપણા ઘીરે વયા ગયા હોત.
એ બેરી, એ ઘરનું હટાણું તે હરખું સોર્યું હે ને?
હા બેરા, એ રહોડાની ટોટલિંગ વસ્તુ મેં સોરી લીધી. આમ તો જો આખો ઠેલો ભરી લીધો હે અને હળદર તો એક કિલો એક લઈ લીધી હે. એ આપણે આખું વરા હાલશે. અટાણું તો બધું સોરી લીધું હે, પણ તમે મને એક આ હિન્દી બોલવાનું કીધું ને ઈ મારું બેટું બહુ ભારે હો. એ બોલવાનું કીધું ઈ કીધું, એ ગુજરાતી માન માન આવડે હે ને હિન્દી કેમ મારે બોલવું?
એ બેરી, હવે ઉપાધિને આપણે એલી થાય ને તોય.
એ બેરા એલી ની તો હું વાત કરો, એ ગમે એવું વાવાઝોડું, એ વિંટોરિયા, એ આકાશ પાતાળ ફાટી પડે ને એ તોય આપણે હટાણું સો સાત મહિના નથી ખૂટે એવું. પણ મારું બેટું બેરા, મને તો દાંત જ નથી રહેવાતું કે આપણા જ ગામમાં ચોરી કરી લીધી તોય મને કઈ ઓળખી નહીં. હું કોણ? સુમલી. એ બેરા, એ હાલો હવે કાયા કા ઘરે વ્યા જાય. અને આમ જો એ મેન વાત તો પીડી દઈ, એ ઓલા નાના નાના ઠેબુડિયા મને દેખી ગયા ને તે મારા બેટા ગોથા ખાતા જાય, ગોથા ખાતા જાય. મને તો દાંતે જ નથી રહેવાતું બોલો.
એ હાલ, નકર કોક આવી જશે.
એ હાલો હાલો કાયો કા જાજી વાર ઊભું ન રહેવાય, એક તો આઈને પીડ્યા છે, આપણે ઘરે વ્યા જાય.
હું નાનજી સરપંચ. આ ગામમાં જેદુનો સરપંચ થયો તેદુનું આ ગામમાં ચકલું ફરકવા નથી દીધું. મારી બીકે ભલભલા પાથરથી પાછા વ્યા જાય. હું કોણ? નાનજી. પણ આ મારા બેટા આજકાલ દેહવાવાળા કોઈ આવતા નથી, નક તો હવાર પડે તા સરપંચ સરપંચ કરતા આવતા. હુજી ગામમાં કાંઈ નવીન ન હોય તો સારું.
એ ખાય ખા પેલા સરપંચ પાસે જઈ સરપંચ કાંઈક કરશે. એ ઈ ગમે એમ તો ગામના સરપંચ કહેવાય.
ઓય બાપા રે,
ઓય માં,
બાડી હો, આમ ભટકાય કોઈ માણા?
એ પણ મને કે હું તે તમે તમે શું chidiya જેવા આમ ને આમ ગોઠું કરીને ધોડાવો. એ જોતા તો હો કે મારા ધોડે હવે મારો ખંભો ખેડવી વાળ્યો હતા પોરમાં.
એ બીજું બધું ઠીક, પણ ઘોડાઘોડ દોડ્યા ક્યાં જાવ છો બધાય? નો હોય.
એ હા, એ ખાય ખા હાલો. એ મને તો બહુ જ બીક લાગે છે. મારા છોકરા હા હશે, મારો ઘરવાળો શા હશે અને હું થાશે? એ થોડો હટ.
એ હાલો હાલો એટલે બધા.
એ કિરુડિયા બધું હું છે મને તો કયો.
દાદી તમને વાત કરીશ ને તો ભાતી તો ભાતી ઠેકાણે, પણ આ ગામમાં તમે નહીં રહ્યો. એ આમ તો જો, આમ તો જો, કેવા બીવી જા. એ એટલે જ હું તમને કહેતી નથી. એ આમ હાલો ગયો ગા.
ગામમાં મારી પાસે કોઈ બેહવાનું આવે એવું બને નહીં, પણ ગમે ગામમાં નવીન બન્યું હોય આ બે દિવસે જ કોઈ ભળાતું નથી. મને ખબર જ હતી ગામમાં કાંઈક અછનીય બન્યું જ હોય, પણ એ તમે મોઢામાંથી ફાટો તો ખરા, શું થયું છે ગામમાં?
રેખલી, એ તું કહી દે સરપંચને, એ મને બીક લાગે છે.
હું કાંઈ ને કહેવાય નહીં, એ તમારે કેવું તો કયો, નકર કાંઈ નહીં, મને બીક લાગી છે.
ઓહો હો હો, પણ તમે શું આ બધા ખસુર ખસુર કરો છો? મોઢામાં મગ ભર્યા છે કે શું? કઈક સમજાય એવું બોલો કે નહીં? નો હોય
સરપંચ, આ વાત હાચી છે, પૂછો રેખલીને.
હે છોડે, હાચી વાત છે આ?
એ આ સરપંચ આસુ હે.
એ તો તું સુકામાં અહીંયા ઊભા છો, કોશ ગળી જાય એમ. હાલો મારી હારે, એક ગદાડે પાડી દઉં ને.
એ હાલો હાલો કાંઈ કા.
હું ગામનો સરપંચ અને મારા ગામમાં આવું બને?